ભાવનગર સરકારી મેડિકલ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ સાથે રેગિંગની ઘટના બની હતી. જે ઘટના અંગે મળતી માહિતી અનુસાર તારીખ છ માર્ચના રોજ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને તેના સાથી વિદ્યાર્થીઓ અને સિનિયર ડોક્ટર દ્વારા કારમાં લઈ જઈ ઢોરમાર મારવામાં આવ્યો હતો. જે સમગ્ર ઘટના મામલે તારીખ સાત માર્ચના રોજ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે નીલમબાગ પોલીસ મથકની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી અને આ બનાવમાં આઠ ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી. જે સમગ્ર ઘટના અંગે મેડિકલ કોલેજ ખાતે પણ એક એન્ટી રેગિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં મેડિકલ કોલેજના ચાર વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ હોલ્ડ કરી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટના મામલે આજે એન્ટી રેગિંગ કમિટીની બીજી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મેડિકલ કોલેજના dean Sushilkumar Jha, D Y S P R R Singhal સહિતના અધિકારીઓ અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ભોગ બનનાર અને દોષિત બંને વિદ્યાર્થીઓના અને તેઓના વાલીના નિવેદન લેવામાં આવ્યા હતા. તેમજ આ કમિટીની બેઠક પૂર્ણ થતાં બે વર્ષ માટે ચારેય વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ હોલ્ડ કરી અને સસ્પેન્ડ કરવાનો નિર્ણય કરાયો હતો. બેઠકમાં કમિટી દ્વારા લેવાયેલ નિર્ણય મામલે ભોગ બનનાર વિદ્યાર્થીઓ અને તેના વાલીઓમાં અસંતોષ જોવા મળ્યો હતો અને આ અંગે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મેડિકલ કોલેજની જે ગવર્મેન્ટ હોસ્ટેલ છે તેમાં ઈશાન કોટક અને અમન જોશી બંને ડૉક્ટર દ્વારા જુદી જુદી ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા, જેમાં જે છે ડૉક્ટર ઈશાનને આ કામના જે આરોપીઓ દ્વારા તેને નીચે બોલાવી, તેને માર મારી અને અપહરણ કરી અને ગાળો આપેલી એ બાબતની જે ફરિયાદ દાખલ કરેલી, જેના કામે પોલીસ દ્વારા જે આઠ આરોપીઓ અટક કરવામાં આવેલા છે, જેમાં doctor Milan, doctor Piyush Chauhan, doctor Naresh Chaudhary, doctor Mann Patel જે આ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના સ્ટુડન્ટ છે તેને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને ડૉક્ટર અભિરાજ અને ડૉક્ટર બલભદ્રસિંહ તેને બી પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે. આ ફરિયાદમાં જે જેડી અને જે કાનો હતો તેને આ તપાસના કામે પોલીસે ઓળખી લીધેલા છે અને આ કામે જયદીપસિંહ ગોહિલ અને હાર્દિક ધામેચા આ બંનેના નામ ખુલવા પામેલ છે અને એની ઓળખ થયેલી છે. એના કામે આ બંને આરોપીઓને બી પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે. ટોટલી આઠ આરોપીઓને પોલીસ દ્વારા અટક કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા આવનાર છે. આ ગુનાના કામે જે ત્રણ વાહનો જે છે એ બે ટુ વ્હીલ છે, અને બીજી જે ફોર વ્હીલ જે છે બે, તેને બી પોલીસ દ્વારા વહેલી તકે લઈ લેવામાં આવશે અને આ કામે જે તપાસ જે છે એ ઊંડી અને સાયન્ટિફિક વે રીતે જુદા જુદા પુરાવા, જેમાં સીસીટીવી અને એ પોલીસ દ્વારા લેવામાં આવનાર છે.
નશાકારક પદાર્થનું સેવન કર્યું હતું, ગાંજાનો તેવો આરોપ છે.
જે રીતની જે વાત છે એના કામે પોલીસ દ્વારા જે જે આરોપીઓ જે છે તેના યુરિન સેમ્પલ લેવાની તજવીજ કરવામાં આવનાર છે.
સાહેબ, કોઈ આરોપી બાકી છે?
હાલમાં જે છે પોલીસ દ્વારા આઠ આરોપી અટક કરવામાં આવેલા છે, પણ તપાસના કામે જો કોઈ બીજા આરોપીઓનું નામ ખુલવા પામનાર હોય તો પોલીસ દ્વારા ઊંડી તપાસના અંતે તેને પણ અટક કરવામાં આવશે.
મારું નામ આનંદભાઈ કરથિયા સગર, રાજકોટનો છું. મારો દીકરો આકાશ કરથિયા અહીંયા મેડિકલ કોલેજમાં પાંચ વર્ષ પૂરા કરી ઇન્ટર્નશીપ પૂરી કરી અને હમણાં જે બનાવ બન્યો એ અનુસંધાનમાં એન્ટી રેગિંગ કમિટીની આજે મિટિંગ હતી અને એ મિટિંગમાં અમને વાલીઓને બોલાવવામાં આવ્યા હતા અને મિટિંગ પત્યા પછી અમને એવું જણાવવામાં આવ્યું છે કે જે આરોપીઓ છે ચાર વિદ્યાર્થીઓ, એને બે વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમના બે વર્ષ સુધી એમના સર્ટિફિકેટ અટકાવવામાં આવશે. ખરેખર તો આ એક ન્યાય નથી, કેમ કે બે વર્ષ પછી પણ આ લોકો તો ડૉક્ટર બનીને બહાર આવવાના છે, જે સમાજ માટે નુકસાનકારક જ છે. તો અમારી હજી આગળ જે કંઈ પણ કાયદાકીય રીતે અને કાનૂની રીતે થતું હશે એ કાર્યવાહી કરવાનું અમે લોકોએ નક્કી કર્યું છે.
નમસ્કાર, હું ડૉક્ટર ઈશાન કોટક. અહીંયા ઇન્ટર્નશીપ કરી છે મેં ગયા અઠ્યાવીસ તારીખે, જે મારી જસ્ટ પતી છે હજી, અને યુજીમાં અહીંયા વિદ્યાર્થી હતો. ગયા મહિનાની છ તારીખે, ગયા આ મહિનાની છ તારીખે, છ માર્ચે સાંજે અમારું રાત્રે સાડા દસ વાગે આજુબાજુ અમા મારું અને મારા સાથે કામ કરતા ડૉક્ટર આકાશ કરથિયાનું અપહરણ કરવામાં આવ્યું હતું અને પછી અમને ઢોર માર મારવામાં આવ્યા હતા. ત્રણથી ચાર કલાક સુધી અમારું રેગિંગ લેવામાં આવ્યું અને એ લોકો ત્યારે બધા જ આ આખા કૃત્યના દરમિયાન એ લોકો નશાના ઇન્ફ્લુઅન્સની અંદર હતા, ગાંજો ફૂંકતા હતા અને અમને પણ ફોર્સ કરતા હતા એ વસ્તુ માટે. આ બાબતે અમે એન્ટી રેગિંગ કમિટી અને પોલીસમાં પણ ફરિયાદ લખાવેલી. એન્ટી રેગિંગ કમિટીની આજે જે મિટિંગ થઈ અને એમાં જે નિર્ણય આવ્યો છે એ હિસાબે અમને એવું જણાવવામાં આવ્યું છે કે બે વર્ષ માટે એ જે આરોપીઓ છે એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને એમના સર્ટિફિકેટ્સ વિથહોલ્ડ કરવામાં આવશે. અમારી હજી એ માંગણી છે કે આમાં જે બીજા બે હજી આરોપી છે, જે અહીંયા જ આજ કોલેજના એલ્યુમિનાઈ હતા, ડૉક્ટર બળભદ્રસિંહ ગોહિલ અને ડૉક્ટર અભિરાજ પરમાર, એ લોકોની પણ જે ફરિયાદ છે એ યુજીસીના નિયમ અનુસાર કોલેજ દ્વારા એફઆઈઆર કરવામાં આવે. બીજી વસ્તુ એ કે એનએમસી અને જીએમસી, જે અમારે જે કાઉન્સિલ અને કમિશન હોય અમારા મેડિકલના વિદ્યાર્થીઓના અને ડૉક્ટરોના, એમાં પણ એમની જાણ કરવામાં આવે કે એમના જે ડિગ્રી છે એ રદ કરવામાં આવે. એ એટલી માંગ અમે હજી કોલેજ પાસેથી કરીએ છીએ. બીજું અમારે ખાસ એ જણાવવાનું કે અમે પોલીસ તંત્ર તરફથી ખૂબ જ ના ખુશ છીએ. એ લોકોએ અમારી એફઆઈઆર પણ સરખી લીધી નથી. અમે વારંવાર જ્યારે અમારું કહેવામાં આવ્યું હતું કે અમારી જે અરજી છે એ જ અમારું નિવેદન છે, તો પણ એવું લેવામાં આવ્યું નહોતું. જ્યારે અમે નશાનો ઉલ્લેખ કરતા હતા કે ગાંજાનો ઉલ્લેખ કરતા હતા, તો એ વસ્તુ અમારી અરજીમાં લેવામાં આવી નથી. એ દરમિયાન બાદ પણ જ્યારે પંચનામા માટે ગયેલા તો ત્યારે પંચનામાના જે સ્થળે કંઈ પણ જે વસ્તુઓ મળી હોય તો એ વસ્તુ સેમ્પલ કલેક્ટ કરી કે એનો એફએસએલ કરવામાં નથી આવ્યો. કે અમે એક વિશેષ અરજી પણ કરેલી કે વિશેષ પંચનામું થાય, એ પણ હજી કંઈ કર્યું નથી. વિશેષ અરજીની વિશેષ અરજીનો ના અમને કોઈ પ્રત્યુત્તર આવ્યો છે કે ના એનો ઉપર કોઈ કાર્યવાહી થઈ છે. તો અમે ઈચ્છીએ છીએ કે પોલીસ તંત્ર આમાં સરખી રીતે કામ કરે. અને બીજી વસ્તુ એ કે આમાં અમને કિડનેપિંગ એ લોકોએ વારંવાર અમને એમાં એક જ વસ્તુ કહીને કરવામાં આવ્યું હતું કે તમને અમારે મારી દેવાના છે આજે અને તમારો રેપ કરવાનો છે, તમારા પરિવારવાળાનો રેપ કરવાનો છે, તમને બધાને મારી દેવાના છે. પણ છતાંય આ બધું કહેવા છતાં પણ પોલીસવાળા એ લોકો જાતે નક્કી કરે છે કે એ લોકોનો ઇન્ટેન્શન અમને મારવાનો હતો કે નહોતો. આ વસ્તુમાં એકસો ચાલીસ બીએનએસની કલમ દાખલ થવી જોઈએ, બટ પોલીસને વારંવાર કહેવા છતાં પણ અને વિશેષ અરજી કરીને પણ કહેવા છતાં પણ એ લોકો એકસો ચાલીસ ત્રણ દાખલ કરી છે. અમે લોકો સ્ટુડન્ટ છીએ, અમે લોકો ફોરેન્સિક મેડિસિન અમે ભણતા હોઈએ, અમે બધા કાયદાના જાણકાર છીએ. એટલે પોલીસ જો એવું સમજી લેતી હોય કે આ લોકોને ચલાવી લઈશું તો એવું નહીં ચાલે. અમે લોકો ઉપર સુધી લડવાની અમારી પૂરી તૈયારી છે. અમે સીએમ સાહેબ, એચએમ સાહેબ બધાને કહીશું. અમારી પાસે <clears throat> અમે હજી પોલીસમાં આશા રાખીએ જ છીએ અને એટલે જ બધી વસ્તુ લીગલી કરવામાં માનીએ છીએ. અમે કોઈ એમના જેવા પગલાં નથી લેતા. અમારી મદદ.
આજના તારીખે બીજી મિટિંગ થઈ છે આજે એન્ટી રેગિંગ કમિટી તરફથી. પહેલી મિટિંગ શનિવારે થઈ હતી. આમાં જે બનાવ બન્યું હતું, છ તારીખે રાત્રે સ્ટુડન્ટ્સને અહીંયા અમુક ઇન્ટર્ન્સ છે એને પકડીને લઈ ગયા હતા અને એક કંઈ એકાંત જગ્યામાં જઈને એ લોકોએ એસોલ્ટ કર્યું હતું અને એ પ્રમાણે એ લોકોનો પછી બીજા દિવસે અમને ફરિયાદ કરવામાં આવ્યા અને અમે અર્જન્ટલી એન્ટી રેગિંગ કમિટી દ્વારા અમે ત્યારે તાત્કાલિક ડિસિઝન લીધું હતું કે બધાને સસ્પેન્ડ કરવાનું છે. એ એ પછી અમે બીજી મિટિંગ આજના તારીખે થયું અને એમાં અમે બધા પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ બધા જે ઇન્વોલ્વ છે, આરોપી અને જે એગ્રીવ્ડ છે, બધાને અમને બોલાયા અને બધાના સ્ટેટમેન્ટ લીધું. અમને anti ragging national anti ragging committee જે દિલ્હીમાં છે યુજીસી, ત્યાંથી અમને પણ મેલ આવ્યું બે વાર કે તમે એનું રિપોર્ટ લેવા માટે. આજે જે અમે જે મિટિંગ કરી એમાં સર્વાનુમતે જ્યાં બધાનું ડિસિઝન એ લેવામાં આવ્યું છે કે જે પણ જે કમિટી જે અંતર્ગત જે પાવર છે એમાં એના અંતર્ગત કમિટીએ આ ડિસિઝન લીધું છે કે જે પણ સ્ટુડન્ટ છે જે એને સસ્પેન્ડ કરવામાં આવે અને એક્સપલ્ઝન ફ્રોમ the hostel, અને હોસ્ટેલમાંથી કાઢી દેવા માટે. બીજું કે એનું સર્ટિફિકેટ છે અમે વિથહોલ્ડ કરીશું, ઇન્સ્ટિટ્યૂટ વિથહોલ્ડ કરશે for the period of two years. બે વર્ષ સુધી આપણે એનું સર્ટિફિકેટ અમે વિથહોલ્ડ કરીશું અને સાથે સાથે એ લોકોના પાસેથી રિટર્નમાં એશ્યોરન્સ લઈશું કે ભવિષ્યમાં આવું કૃત્ય ફરીવાર ન કરે.
સાહેબ, આ રેગિંગ કમિટીના તમે ચેરમેન છો. વિદ્યાર્થીઓનો આરોપ છે કે તેમનું અપહરણ કરીને ખંડણી માંગવામાં આવી, તો એનો એફઆઈઆરની અંદર ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. તો એન્ટી કમિટીના ચેરમેન તરીકે આપે પોલીસને જાણ કરી છે ખરી આ બાબતે?
હા, અમે જે પહેલી વાર ફરિયાદ કરવા માટે આવ્યા તો અમે એને ત્યાં હોસ્ટેલ ટ્રીટમેન્ટ લેવા માટે ત્યાં હોસ્ટેલ હોસ્પિટલમાં મોકલ્યા અને બધું જાણ કરી દીધું હતું કે એને જેથી એનું પોલીસ ફરિયાદ થાય અને બધું તો બધું જાણકારી આપેલું છે.
સાહેબ, વાલીઓને એવી લાગણી છે કે ફરી વખત આવી ઘટના ન બને, એન્ટી રેગિંગ કમિટી દ્વારા સખ્ત પગલાં લેવામાં આવે છે, ભવિષ્યમાં આવી ઘટના ન બને તેની માટે સાહેબ.
એનું જે રોડ મેપ અમે બિલકુલ તૈયાર કરી દીધું છે કે હવે અમે એક બે દિવસમાં ફરી નેક્સ્ટ વીક અમે મળીશું અને શું કરવાનું છે પ્રિવેન્શન માટે કે ભવિષ્યમાં ફરી આવી રીતે, કેમ કે આ જે ઘટના ઘટી છે એ અમારા માટે પણ બહુ આશ્ચર્ય એટલે છે, કેમ કે અત્યાર સુધી આ યુઝ્યુઅલી રેગિંગનું બનાવ ક્યારે બનતા હોય છે? જ્યારે ફર્સ્ટ યરના વિદ્યાર્થી આવે. આ તો સાડા ચાર વર્ષનું એમબીબીએસ પતી ગયું, એક વર્ષનું ઇન્ટર્નશીપ પણ પતી ગયું અને એ પછીના આવું ઘટના ઘટી. અમારે તો ધ્યાનમાં જ નહીં હતું કે આવું પણ થઈ શકે છે. પણ જે પણ થયું હવેથી ફરી ન થાય એના માટે મેં ઓલરેડી મેં ડિસાઇડ તો કરી લીધું છે. કોઈ પહેલાં તો આ અમને લાગ્યું કંઈ મની રિલેટેડ જે પણ હોય, પણ હવેથી કંઈ ફંક્શન, કોઈ પણ પ્રકારનું ફંક્શન હવે કરવામાં નહીં આવે એ અમે ડિસિઝન લીધું છે. સાથે સાથે અમે સરપ્રાઇઝ વિઝિટ પણ હોસ્ટેલના કરીશું અને સિક્યુરિટી પણ અમે કડક કરીશું અને બધા એન્ટ્રી બધાને એન્ટ્રી ન મળે ઇન્સ્ટિટ્યૂટમાં એ પણ આપણે એનું પણ કેવી રીતે આપણે થઈ શકે એ અમે નિર્ણય લઈશું. ઓર બી ઘણા બધા આપણે શું શું થઈ શકે એ અમે નેક્સ્ટ વીક અમે નિર્ણય લઈશું. અમે હા,
સર, એક ગંભીર સવાલ એ છે કે નશાકારક પદાર્થનું સેવન કરવામાં આવે છે, જ્યારે આવી ઘટના બને છે ત્યારબાદ જ મેડિકલ કોલેજ જાગે છે, તો એ પહેલાં કેમ નથી જાગી રહ્યું?
જો આ આવું બન્યું અમને, કેમ કે અમારા ધ્યાનમાં જ નહીં હતું કે આવું થતું હશે, તે અમે એના બાબતે જ અમે ભવિષ્યમાં અમે સ્ટેપ લઈશું અને જે નવા એડમિશન થશે ત્યારે પણ અમે બધા પેરેન્ટ્સ સાથે સાથે પણ અમે કોન્ટેક્ટ કરીશું અને આગાહ પહેલાંથી કરીશું કે હવે સ્ટુડન્ટ ઉપર તમે પણ વોચ વોચ રાખજો, અમે પણ વોચ રાખીએ, અમે પણ સરપ્રાઇઝ વિઝિટ રાખીશું કે જેથી બહારથી કોઈ તત્વ ન આવી શકે.
સાહેબ, અંતિમ સવાલ, જુનિયર ડૉક્ટરો ઉપર ખાસ પગલાં લેવામાં આવ્યા, સિનિયર ડૉક્ટર ઉપર એન્ટી રેગિંગ કમિટી દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે જે આમાં બીજા સામેલ છે?
હાજી,
અન્ય જે આરોપી છે ત્યાં.
અભિજીત છે એમાં અન્ય જે.
જો જો રેગિંગ કમિટી છે, આમાં આ નિયમમાં શું છે કે રેગિંગમાં જે ઇન્સ્ટિટ્યૂટના એટ પ્રેઝન્ટ જે વિદ્યાર્થી છે એના ઉપર જ એક્શન લેવામાં આવે છે. બહારના વ્યક્તિથી અમારા કંઈ લેવા, અમે જાણ કરીશું પોલીસ ડિપાર્ટમેન્ટના, એ પોલીસ ડિપાર્ટમેન્ટનું કામ છે એક્શન લેવા માટે.
સાહેબ, તમે એવું માનો છો કે માફીનામું લખાવી લેવાથી રેગિંગનું જે છે તે બંધ થઈ જશે?
આમાં સ્ટેટ
બિલકુલ નહીં, એવું કંઈ માફીથી ને એ નહીં થાય, પણ એને અમે એશ્યોરન્સ એના પાસેથી લઈશું કે એને ભવિષ્યમાં આવું ન થાય. બિલકુલ
આમાં સ્ટેટ કમિટીનો પણ સંજ્ઞાન લેવામાં આવે છે. ગાંધીનગરથી કોઈ રેગિંગ કમિટી આવેલી છે, એ ઉપરાંત ડૉક્ટરોનો પેલો હોય તો એ સામેવાળા જે છે, માનો કે મેડિકલ કોલેજ ના લઈ શકે પણ ડૉક્ટરોનું તે એસોસિએશન હોય, એની એક આખી ઓલી હોય, એ લોકો એની સામે કોઈ કાર્યવાહી કરે?
ના, એન્ટી રેગિંગ કમિટી છે ને દરેક એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં સુપ્રીમ કોર્ટના ઓર્ડરથી હોય છે અને એ જ એન્ટી રેગિંગ કમિટી જે ડિસિઝન લેશે એ ફાઇનલ ગણવામાં આવે.
નહીં, મારું કહેવાનું એમ.
હા.